Sabarkantha ના ઈડર તાલુકાના વડીયાવીર ખાતે આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત સનાતન ધર્મ સભાનું આયોજન કરાયું. દેશભરમાંથી આવેલા સાધુ સંતોએ સનાતન ધર્મ, સંસ્કૃતિ અને હિન્દુ જીવન મૂલ્યો પર પ્રવચન આપ્યા. પશ્ચિમી સંસ્કૃતિના વધતા અનુકરણ, સામાજિક સમરસતા અને કુટુંબ વ્યવસ્થાની પુનઃસ્થાપન પર ભાર મુકાયો. સાથે જ ધર્માંતરણ અટકાવવા અને હિન્દુ સમાજના રક્ષણ માટે જાગૃતતાની અપીલ કરાઈ. હિન્દુ ધર્મસભામાં ધર્મના રક્ષણ માટે અને પશ્ચિમી સંસ્કૃતિના વધતા જતા અનુકરણને અટકાવી સમાજ સમરસતા અને આદર્શ કુટુંબ વ્યવસ્થા પુનઃ પ્રસ્થાપિત કરવા માટેનું ચિંતન કરવામાં આવ્યું અને હિન્દુ સમાજને જાગૃત કરવાના પ્રયાસો કરાયા.
हम सब जानते हैं कि संघ के सौ वर्ष पूर्ण होने पर संघ ने कुछ विषय सामाजिक परिवर्तन के रखे हुए हैं। उन्हीं संदर्भ में चर्चा करने के लिए, लोगों को जागृत करने के लिए, लोगों का प्रबोधन करने के लिए सभा रखी गई है। कुटुंब प्रबोधन है, स्व का स्वाभिमान है, सामाजिक समरसता है, अच्छे नागरिक के कर्तव्य हैं, ऐसे तमाम बातों पर यहाँ पर चर्चा होने वाली है। सबसे बड़ी बात है, हिंदू समाज में आज जो संस्कारों का ह्रास लगातार होता जा रहा है, उसको कैसे रोका जाए और हिंदू समाज के संस्कार कैसे दृढ़ हों, हमारे जो जीवन मूल्य हैं, हमारे जो मानबिंदु हैं, उसकी रक्षा कैसे की जाए, उसकी प्रतिष्ठा समाज में फिर से कैसे हो, इन सब विषयों पर यहाँ पर संत चर्चा।
इस कार्यक्रम में ऐसे महापुरुष जैसे कि डॉक्टर हेडगेवार जी, जिन्होंने सौ वर्ष पहला इस देश के लिए विचार किया, संगठन करा और इस कारण से आज हम लोगों को थोड़ा कुछ सनातन धर्म के बारे में, विषय में हम लोग अभी हमारे लोग उसके बारे में ज्यादा से ज्यादा प्रयास करते हैं। इस देश को बचाने के लिए ये हेडगेवार जी ने बहुत कुछ काम किया है। साथ साथ विश्व हिंदू परिषद ने भी उनके उनके साथ साथ काम किया है।
આજ વડીયાવીર મુકામે અંબાજી માતાજીનો ચૌદમો પાટોત્સવ છે. સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. સમાજ સુધારણા માટે પંચ પરિવર્તનના કાર્યક્રમો પણ દેશભરમાં થઈ રહ્યા છે. એ પૈકીની એક સનાતન ધર્મસભા વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત સંઘ શતાબ્દી નિમિત્તે અને અખિલ ભારતીય સંત સમિતિ અને અહીંયા કેન્દ્રીય માર્ગદર્શન સમિતિ, જે સંતો, પૂજનીય સંતો હોય છે આખા દેશમાં, જે દિશા નિર્દેશ કરતા હોય છે, વિશ્વ હિન્દુ પરિષદે કઈ દિશામાં કામ કરવું જોઈએ, હિન્દુ સમાજની ચિંતન કરવા માટેની વર્ષોથી એ દર છ મહિને આ સંતો, પૂજ્ય સંતો મળતા હોય છે. એ બધા જ સંતો આજે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આ સંતો હિન્દુ સમાજના ચુનૌતીઓ છે, સમસ્યાઓ છે, એની ચિંતન કરશે અને આ પાટોત્સવનો પણ અહીંયા.